નમસ્કાર મિત્રો, હું છું સંજય ગણાત્રા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ટાઈમ ટુ ટ્રાવેલમાં. મિત્રો, આપણા દેશની સો રૂપિયાની ચલણી નોટની પાછળ આપેલું આ ચિત્ર તો તમે જોયું જ હશે. આ ચિત્ર છે આપણા ગુજરાતનું ગૌરવ એવી રાણીની વાવનું. તો ચાલો આજે આપણે માહિતી મેળવીએ રાણીની વાવ વિશે. રાણીની વાવ ગુજરાતના પાટણ જિલ્લાના પાટણ ગામમાં આવેલી છે. જૂનાગઢના રાજા રાખેંગારના કુંવરી ઉદયમતીના લગ્ન પાટણના સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકી સાથે થયા હતા. ઈસવીસન એક હજાર ત્રેસાઠમાં રાજા ભીમદેવ સોલંકીનું અવસાન થતાં રાણી ઉદયમતીએ તેની યાદમાં આ વાવ બંધાવી હતી. આ વાવના નિર્માણમાં લગભગ ચાલીસ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. સાત માળમાં બનેલી આ વાવ ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર ઊંડી છે. સરસ્વતી નદીમાં પૂર આવવાને કારણે તેના કાંપથી આ વાવ સદીઓ સુધી જમીનમાં દટાયેલી રહી, પરંતુ ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા તેને ફરીથી શોધી કાઢવામાં આવી. આ વાવને યુનેસ્કો દ્વારા ઈસવીસન બે હજાર ચૌદમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. આ વાવ આઠસોથી પણ વધારે સુંદર શિલ્પોથી શોભે છે. જો તમે આ વાવની મુલાકાત લેવા ઈચ્છતા હો તો અમદાવાદથી બાય રોડ પાટણ જઈ શકાય છે. અહીંથી નજીકનું રેલવે સ્ટેશન મહેસાણા અને નજીકનું એરપોર્ટ અમદાવાદ ખાતે આવેલું છે. આ સ્થળની એક વખત મુલાકાત ચોક્કસ લેજો. જો તમને આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને ગુડ બાય.